નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
હવે અઢારથી સિત્તેર વર્ષની ઉંમરની બધી મહિલાઓ સાત હજાર રૂપિયા મેળવી શકે છે. જાણો કેવી રીતે? એલઆઈસી બીમા સખી યોજના. કેન્દ્ર સરકારે બીમા સખી યોજના બે હજાર પચીસ શરૂ કરી છે, જે મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા, બીમા જાગૃતિ વધારવા અને રોજગારની તકો પૂરી પાડવાના હેતુથી ખૂબ જ ફાયદાકારક યોજના છે. આ યોજના હેઠળ અઢારથી સિત્તેર વર્ષની વયની બધી પાત્ર મહિલાઓ સાત હજાર રૂપિયા સુધીનો સીધો માસિક નાણાકીય લાભ મેળવી શકે છે. આ યોજના મહિલાઓને બીમા સલાહકાર બનવા માટે તાલીમ આપે છે. આ મહિલાઓને ગામડા અથવા પ્રાદેશિક સ્તરે વિવિધ સરકારી બીમા યોજનાઓ જેમ કે પીએમએસબીવાય, પીએમજેજેબીવાય અને એલઆઈસી યોજનાઓ વિશે માહિતી ફેલાવવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. બીમા સખી બન્યા પછી મહિલાઓ લોકોને બીમા યોજનાઓ માટે નોંધણી કરાવવામાં મદદ કરે છે. તેમને દરેક નોંધણી દીઠ પ્રોત્સાહન મળે છે. આ પ્રોત્સાહન દર મહિને સાત હજાર રૂપિયા સુધીનું હોઈ શકે છે, જે સીધા તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોવી જોઈએ. નાગરિકતા: ભારતીય નાગરિક હોવો જોઈએ. ઓછામાં ઓછું દસમું ધોરણ પાસ હોવું જોઈએ. બેંક ખાતું આધાર સાથે લિંક હોવું જોઈએ અને મોબાઈલ નંબર અને આધાર કાર્ડ ફરજિયાત છે. ચેકમાં રકમ લખ્યા પછી ઓનલી કે પૂરા કેમ લખીએ છીએ? નવ્વાણું ટકા લોકો નહીં જાણતા હોય આ હકીકત. શું તમે જાણો છો? Cheque writing rule. Bank cheque લખતી વખતે દરેક વ્યક્તિ રકમ શબ્દોમાં લખ્યા પછી અંતે ઓનલી કે પૂરા લખે છે. ઘણા લોકો જે નિયમિતપણે ચેકનો ઉપયોગ કરે છે તેઓ પણ જાણતા નથી કે તેઓ આવું કેમ કરે છે. નવી દિલ્હી. બેંક ખાતું ધરાવનાર કોઈપણ વ્યક્તિ પણ ચેકનો ઉપયોગ કરે છે. તમે પણ આવું કર્યું હશે. ચેક આપનાર દરેક વ્યક્તિ રકમ દાખલ કર્યા પછી માત્ર કે કેવલ લખે છે. તમે પણ આવું કર્યું હશે. પણ શું તે જરૂરી છે? જો રકમની પહેલા માત્ર કે કેવલ ન લખેલું હોય તો ચેક બાઉન્સ થશે? આ એવા પ્રશ્નો છે જેના જવાબો ઘણા લોકો જાણતા નથી. તેઓ એ પણ જાણતા નથી કે માત્ર કે કેવલ ફરજિયાત છે કે નહીં. જો તમને હજુ પણ આ સવાલના જવાબો વિશે ખાતરી ન હોય તો અમે કોઈ પણ મૂંઝવણ દૂર કરીશું. ચેક પર રકમ લખ્યા પછી માત્ર લખવું ફરજિયાત નથી. જો તમે માત્ર ન લખો તો પણ બેંક ચેક સ્વીકારવાનો ઇનકાર કરી શકશે નહીં અને તે બાઉન્સ પણ નહીં થાય. તો દરેક વ્યક્તિ માત્ર કેમ લખે છે? ચાલો શોધી કાઢીએ. આવી વ્યવસ્થા સલામતી માટે. સુરક્ષા હેતુ માટે ચેક પરની રકમ પછી માત્ર કે માત્ર શબ્દ લખવામાં આવે છે. રકમ પહેલા માત્ર કે માત્ર લખવાથી તમારા ચેકની સુરક્ષા વધે છે અને ચેકની છેતરપિંડી નોંધપાત્ર રીતે અટકાવે છે. માત્ર શબ્દ તમે જે વ્યક્તિને ચેક આપી રહ્યા છો તેને તમારા ખાતામાંથી મનમાની રીતે પૈસા ઉપાડવાથી અટકાવે છે. પીએમ આવાસ લિસ્ટમાં તમારું નામ કેવી રીતે ચેક કરો? ગામડાની નવી યાદી થઈ ગઈ છે જાહેર. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ પીએમ આવાસ લિસ્ટની નવી યાદી આવી ગઈ છે. શું તમને એક પોઈન્ટ બે લાખની સહાય મળશે? તમારું નામ ચેક કરવાની સૌથી સહેલી અને ઝડપી રીત જાણો. કાચા મકાનમાંથી પાકા મકાનનું સપનું સાકાર કરો.
ખેડૂતો માટે પાક નુકસાની સહાય મેળવવા અરજીની સમય મર્યાદા વધારાઈ, જાણો છેલ્લી તારીખ. ફાર્મર્સ ક્રોપ ડેમેજ રિલીફ. ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોના મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકને ભારે નુકસાન થયું છે. આ બધા વચ્ચે સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારે પાક નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરી હતી, જેમાં ખેડૂતોને પાક નુકસાની સામે રાહત મેળવવા માટે સત્તાવાર પોર્ટલ પર પંદર દિવસમાં અરજી કરવાનું જણાવ્યું હતું. દરમિયાન નુકસાનગ્રસ્ત ખેડૂતો સહાયથી વંચિત ન રહે તે માટે સરકાર દ્વારા અરજી કરવાની સમયમર્યાદા વધારીને આગામી પાંચ ડિસેમ્બર કરવામાં આવી છે. કાર્યવાહી. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા ફસાયા, હવે આવક કરતાં વધુ સંપત્તિનો કેસ. રાજકોટ શહેરના ચર્ચિત ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ મુખ્ય આરોપી મનસુખ સાગઠિયા ફરી એકવાર મુશ્કેલીમાં ફસાયા છે. આગની ઘટનામાં મોટી સંખ્યામાં લોકોના મોત બાદ મનસુખ સાગઠિયા અને અન્ય લોકો સામે ગંભીર ગુનાઓ દાખલ થયા હતા. હવે તેમની સામે આવક કરતાં વધુ સંપત્તિના કેસમાં ઈડી જોડાયું છે, જેના કારણે તેમની કાનૂની પરિસ્થિતિ વધુ કઠિન બની ગઈ છે. ગુજરાત. પતંગ પકડવા ગયેલા બાર વર્ષીય કિશોરે ગુમાવ્યો જીવ, પરિવારમાં છવાયો શોકનો માહોલ. સુરતના લિંબાયત વિસ્તારમાં પતંગ પકડવાના ચક્કરમાં બાર વર્ષીય કિશોર પર દિવાલ ધરાશાયી થતા કાટમાળ નીચે દબાઈ જવાથી કરુણ મોત નીપજ્યું. ત્રણ ભાઈ બહેનમાં સૌથી નાના ભાઈના મોતથી પરિવારમાં માતમ છવાયો. સુરતના લિંબાયત વિસ્તારમાં ઉત્તરાયણની ઉજવણી પહેલા જ એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે. પતંગ પકડવાના ચક્કરમાં એક બાર વર્ષીય કિશોરનું મોત નીપજ્યું છે. ઘટના અંગે મળતી માહિતી પ્રમાણે જૂની દિવાલ નીચે દબાઈ જવાથી બાર વર્ષના કિશોર મોહમ્મદ ફૈઝાનું કરુણ મોત નીપજ્યું. લિંબાયત વિસ્તારના સંગમની બાજુમાં આવેલા નાના મેદાન નજીક ફૈઝાન પતંગ પકડવા ગયો હતો, ત્યારે અચાનક જ એક જૂની અને જર્જરિત દિવાલ ધરાશાયી થઈ ગઈ. આ દિવાલનો મોટો ભાગ તેની છાતી પર પડવાથી તેને ગંભીર ઈજાઓ થઈ. ગુજરાતના ખેડૂતો માટે કામની વાત, સોથી એકસો વીસ દિવસમાં લાખોની કમાણીનો મોકો, કરો જીરા ફોરની ખેતી. Best farming idea. ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખેડૂતો જીરાની ખેતી કરતા આવ્યા છે, ત્યારે આજે તમને એક એવી વેરાયટીના જીરા વિશે જણાવવા જઈ રહ્યા છે જે ફક્ત સોથી એકસો વીસ દિવસમાં તૈયાર થઈ જાય છે અને પ્રતિ હેક્ટર હજાર કિલો જેટલી માતબ ઉપજ આપે છે. આ રીતે ખેડૂતો પોતે જ પોતાનો નફો વધારી શકે અને લાખોમાં કમાઈ શકે. જીરાની ખેતી હંમેશા ખેડૂતો માટે નફાકારક વ્યવસાય માનવામાં આવે છે, પરંતુ તાજેતરના વર્ષોમાં જીરા ફોર આરસી ફોર જાતે તેની ઉચ્ચ ઉપજ અને સુધારેલા બજાર ભાવને કારણે ખેડૂતોની આવકમાં વધારો કર્યો છે. આ જાત માત્ર સોથી એકસો વીસ દિવસમાં પાકે છે એટલું જ નહીં, પણ તેની ઉપજની ગુણવત્તા પણ ઉચ્ચ માનવામાં આવે છે. ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતોમાં આ જાત ખૂબ જ પ્રસિદ્ધ છે. ઘરેલું અને આંતરરાષ્ટ્રીય સ્તરે જીરાનો વપરાશ સતત વધી રહ્યો છે. મસાલા ઉદ્યોગ, ફાર્માસ્યુટિકલ્સ અને ખાદ્ય ઉદ્યોગમાં તેનો ઉપયોગ જીરા ફોરની માંગને વધારી રહ્યો છે. તેની ઉચ્ચ ગુણવત્તા અને તીખી સુગંધને કારણે આ જાત નિકાસ બજારમાં પણ પ્રસિદ્ધ છે.
અમદાવાદના ફેમસ વસ્ત્રાપુર લેકમાં હવે પ્રવેશ ફી વસૂલાશે, મફતમાં નહીં મળે એન્ટ્રી. વસ્ત્રાપુર લેક ઓપન. વસ્ત્રાપુર લેકમાં જવા માટે પ્રવેશ ફી રાખવામાં આવશે. જાણો વ્યક્તિ દીઠ કેટલા રૂપિયા ઉઘરાવવામાં આવશે. અમદાવાદ ન્યૂઝ. શહેરના વસ્ત્રાપુર તળાવમાં હાલ સમારકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ તળાવ ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ફરી ખુલશે, ત્યારે વસ્ત્રાપુર લેક લઈને મોટા સમાચાર આવ્યા છે. વસ્ત્રાપુર લેકમાં એન્ટ્રી માટે હવે રૂપિયા ચૂકવવા પડશે. દરેક મુલાકાતીઓને લેકની મુલાકાત માટે એન્ટ્રી ફી ચૂકવવી પડશે, તો જ લેકમાં એન્ટ્રી મળી શકશે. અમદાવાદ સ્ટેશન. ભવ્ય સોળ માળનું અમદાવાદ રેલવે સ્ટેશન ક્યારે તૈયાર થશે? મુસાફરોને મળશે super connectivity. Ahmedabad railway station ભારતના સૌથી ઊંચા સોળ માળના મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબમાં રૂપાંતરિત થઈ રહ્યું છે, જે અનોખી બિલ્ડિંગ હશે. દેશમાં અનોખું ઉદાહરણ આ રેલવે સ્ટેશન બનશે તેમ કહી શકાય. ગુજરાતનું અમદાવાદ રેલવે સ્ટેશન હવે ઐતિહાસિક પરિવર્તન તરફ આગળ વધી રહ્યું છે. દેશનું સૌથી ઊંચું અને પૂર્ણતઃ આધુનિક સોળ માળનું મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ અહીં તૈયાર થઈ રહ્યું છે, જેને ભારતમાં પરિવહનના ક્ષેત્રમાં નવું માળખાકીય ધોરણ સ્થાપિત કરનારો પ્રોજેક્ટ માનવામાં આવે છે. રેલવેના અધિકારીઓ મુજબ, આ વિશાળ પ્રોજેક્ટનું કામ ઝડપી ગતિએ ચાલી રહ્યું છે અને જુલાઈ બે હજાર સત્યાવીસ સુધીમાં તેનું પૂર્ણ થવાનો અંદાજ છે. આ પ્રોજેક્ટ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં અદ્યતન મુસાફરી અનુભવ પૂરું પાડવામાં મહત્વનો માઇલસ્ટોન સાબિત થશે.